તારીખ બાવીસ આઠ બે હજાર ચોવીસ, તાજા સેટેલાઇટ ફોટો લેતો હાલ વરસાદની આગાહી. ગુજરાતમાં ધીમી ધારે બપોર પછી વરસાદ પડી શકે છે. હાલ પવનો દિશા બદલે અને ગુજરાત, આખા ગુજરાતમાંથી પવનો નેસા નમી રહ્યા છે. એ હિસાબે મહારાષ્ટ્ર બાજુ વરસાદ, અતિવૃષ્ટિ વરસાદ પડી રહ્યો છે. મધ્યપ્રદેશમાં વરસાદ પડી રહ્યો છે. રાજસ્થાનમાં વરસાદ પડી રહ્યો છે. એ હિસાબે ગુજરાતમાં પણ આવનારા સમયમાં વરસાદ પડી શકે છે. કડાકા ભડાકા સાથે રાજસ્થાનમાં વરસાદ આજે ચાલુ જ બપોર પછી થઈ શકે છે. રાજસ્થાન, જેસલમેર બાજુ પણ વરસાદની શક્યતા. અહીંયા પાકિસ્તાનમાં એક સાયક્લોન સિસ્ટમ જેવું થઈ રહ્યું છે, ચક્રવાત, એ હિસાબે ગુજરાતમાં વરસાદ ખેંચાય છે. જો એ ઉપર જતો રહે તો જ વરસાદ ગુજરાતમાં આવી શકે છે. અહીંયા દરિયામાં હલચલ હાલ ચાલુ જ છે. એ પણ વાવાઝોડા જેવી સિસ્ટમ છે, હાલ વખેરાઈ ગઈ છે, ફેરી તૈયાર થઈ રહ્યું છે વાવાઝોડું. એનું ટેમ્પરેચર વધી જશે તો પણ વાવાઝોડું તૈયાર થઈ જશે. બાંગ્લાદેશ બાજુ પણ વરસાદ, અતિવૃષ્ટિ વરસાદ પડી રહ્યો છે. આસામ, મેઘાલય બાજુ પણ વરસાદ આજ ચાલુ છે. આજ આખા ભારતનું સેટેલાઇટથી તમે દેખી શકો છો. દિલ્હીમાં વરસાદ ભારે પડી રહ્યો છે. આજ વરસાદ દિલ્હીમાં પડી શકે બપોર પછી. હાલ તાજા સેટેલાઇટ ફોટો લેતા આ વીડિયો બનાવ્યો.